દાહોદથી આજે એક એવી ઘટના સામે આવી છે જે માનવતાને શર્મસાર કરી રહી છે, જેમાં એક મહિલાને પ્રેમ કરવાની તાલિબાની સજા મળી. સમાજના બની બેઠેલા ઠેકેદારોએ મહિલાને સજા આપવા માટે અધમતાની કહો કે નીચતાની તમામ હદો પાર કરી દીધી અને મહિલાને સાંકળો સાથે બાંધીને બાઇક સાથે ઢસડી. એટલું જ નહીં, તેનું ચીરહરણ કરી તેને આખા ગામમાં ફેરવી. જ્યારે દ્રૌપદીના ચીર પૂરવા માટે ખુદ ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા હતા, પરંતુ આખા ગામમાં કોઈ એવો સભ્ય અહીં ન હતો કે જે મહિલાના નગ્ન તન પર કોઈ કપડું પણ ઢાંકવા માટે આવે, આ અધમ કૃત્ય કરતા રોકે. સંપૂર્ણ નગ્ન પરેડ પતી ગઈ, વિડીયો ઉતરી ગયા અને પછી પોલીસ હરકતમાં આવી. એ નિસહાય હતી, એ ચીસો પાડી રહી હતી, એ કરગરી રહી હતી, અનેક વાર આજીજી કરી રહી હતી, પરંતુ તેને બચાવનાર ત્યાં કોઈ નહોતું. ત્યાં હતા તો બસ રાક્ષસી દાનવો જે કરી રહ્યા હતા તેનું ચીરહરણ. આ ચીરહરણમાં સામેલ હતી ખુદ મહિલાઓ. નિર્લજ્જતાની અને બેશરમીની હદ વટાવી ગયેલી મહિલાઓ ખુદ તેના કપડાં ખેંચી રહી હતી. કોઈ તેને માર મારી રહ્યું હતું, કોઈ તેને અપશબ્દો બોલી રહ્યું હતું અને આ બધું જ કરનારા કોઈ બહારના ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓ ન હતા, પરંતુ મહિલાના ખુદના ઘરના જ સભ્યો હતા. ઘટના છે દાહોદના સંજેલી તાલુકાની, જ્યાં પંદર લોકોના ટોળાએ એક મહિલા પર એ હદે અમાનવીય અત્યાચાર ગુજાર્યો કે જેનાથી માનવતા પણ શર્મસાર થઈ જાય. સમગ્ર સભ્ય સમાજનું માથું આ જોઈને શરમથી ઝૂકી જાય છે. અને સૌથી મોટો સવાલ એ છે કે આપણે ચંદ્ર પર તો પહોંચી ગયા, પરંતુ સભ્યતામાં હજુ પણ ક્યાંય પાછળ રહી ગયા છીએ. આજ મુદ્દે આજે વાત કરવી છે, કારણ કે આજે એકવીસમી સદીમાં પણ ગુજરાતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જે સવાલ ઉભા કરે છે કે શું ખરેખરમાં ગુજરાત રાજ્ય મહિલાઓ માટે સુરક્ષિત રાજ્ય છે ખરું? શું ખરેખર આપણે સભ્ય સમાજમાં જીવી રહ્યા છે? દાહોદમાં લગ્નેતર સંબંધમાં મહિલાને તાલિબાની સજા આપવામાં આવી. સંજેલી તાલુકાના એક ગામની આ ઘટના છે, જ્યાં પીડિતા સાથે બર્બરતા ગુજારવામાં આવી. એ મહિલા પરિણીત હતી, જેની ઉંમર લગભગ પાંત્રીસ વર્ષની આસપાસ હશે અને પંદર જેટલા શખ્સોએ આ મહિલાને ઘરમાંથી બહાર કાઢી ઢોર માર માર્યો, અર્ધનગ્ન કરી જાહેરમાં બાઇકની પાછળ સાંકળથી આ મહિલાને બાંધવામાં આવે છે અને મહિલાને અપમાનિત કરવામાં કોઈ જ કસર બાકી રાખવામાં નથી આવતી. આ વિડીયો અત્યારે અઠ્યાવીસમી જાન્યુઆરીનો છે, ભર બપોરે જ્યારે મહિલાને ગામમાં ફેરવવામાં આવે છે. ગામમાં મહિલાને ફેરવીને નગ્ન અવસ્થામાં તેનો વિડીયો બનાવવામાં આવે છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે અને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવે છે, વિડીયો ડિલીટ કરાવે છે અને કાર્યવાહીની વાતો થાય છે. હાલ તો પોલીસે અગિયાર પુરુષ અને ચાર મહિલા સામે ફરિયાદ નોંધી છે. પોલીસે મહિલા સાથે બર્બરતા ગુજારનારા બાર આરોપીઓની ધરપકડ પણ કરી લીધી છે.
અને જાણકારી તો એ છે કે પરિણીતાના સાસરી પક્ષના લોકો જ હતા આખા ષડયંત્રમાં સામેલ. પોલીસે તેમની પણ ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. એક વર્ષ અગાઉ પણ સંજેલી તાલુકામાં આજ આવો જ એક વિડીયો વાયરલ થયો હતો. એટલા જ માટે સવાલ ઉઠાવવા પડે છે કે એક વર્ષ વીતી ગયું, ફરી એકવાર આવી જ ઘટના સામે આવી છે. એવી કડક દાખલારૂપ કાર્યવાહી શા માટે કરવામાં નથી આવતી કે આવી કોઈ ઘટના ફરી એકવાર ન બને? જ્યારે ગુજરાત ફર્સ્ટ આ બાબતે પોલીસ સાથે વાત કરી, પોલીસે શું કહ્યું એ સાંભળો.
જિલ્લાના સંજેલી વિસ્તારમાં એક મહિલા ઉપર અત્યાચાર કરતો વિડીયો વાયરલ થયા બાદ જે દાહોદ પોલીસ એક્શનમાં આવી હતી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી અત્યારે કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે દાહોદના એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાથે સીધી વાત કરીશું. સાહેબ, આખો આ વિડીયો વાયરલ થયો, આખી ઘટના શું હતી?
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાળસીમળ ગામે અઠ્યાવીસ તારીખના રોજ આ ઘટવા ઘટના બનવા પામેલી હતી. આ ઘટનાના તાત્કાલિક ડીવાયએસપીને મીડિયાના મિત્રો દ્વારા જાણ થતાં ડીવાયએસપી પોતાની સમગ્ર ટીમ સાથે ઢાળસીમળ ગામે પહોંચી ગયા હતા. મહિલાને તેમના સસરાના ઘરેથી જે એમને ગોંધી રાખ્યા હતા ત્યાંથી રેસ્ક્યુ કરાવવામાં આવેલ તાત્કાલિક અને કોમ્બિંગ કરી અને બાર જેટલા આરોપીઓની ત્યારે જ ધરપકડ કરી લેવામાં આવેલી હતી, જે પૈકી ચાર મહિલા આરોપીઓ જે છે એ હાલ દાહોદ જેલ હવાલે છે. ચાર જે બાર આરોપીઓ છે એમને જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કર્યા છે અને ચાર પુરુષ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં હાલ પૂછતાછ હેઠળ છે. આ ગુનાની વાત કરીએ તો આ ગુનામાં મહિલાનું અપહરણ કરવું, એમને ગોંધી રાખવા, એમને માર મારવો, એમની મહિલા તરીકેની ગરિમાને નુકસાન જાય એવું કૃત્ય કરવું, તદુપરાંત IT એક્ટની કલમ સિક્સટી સિક્સ ઈ અને સિક્સટી સેવન મુજબ આ ગુનો દાખલ કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, પ્રાથમિક દ્રષ્ટિએ આ કૃત્ય કરવા પાછળનું કારણ શું સામે આવ્યું છે પોલીસ તપાસમાં?
મહિલા જે છે એ ગોવિંદ રાઠોડના વ્યક્તિના ઘરે હતા અને આ લોકોએ એમને ગોવિંદ રાઠોડ સાથે આડા સંબંધ છે એવું ધ્યાનમાં લઈ અને એમના સસરા પક્ષના લોકો, મોટાભાગના આરોપી તેમના સસરા પક્ષના છે, તેમના સસરાથી લઈ અને ભત્રીજા સુધીના આરોપીઓ છે, આ લોકોએ ત્યાંથી મહિલાને કાઢી અને તેમની સાથે આ પ્રકારનું કૃત્ય કરેલું છે.
સાહેબ, ખાસ કરીને આ પ્રકારના વિડીયો અન્ય જિલ્લાના પણ આપણને જોવા મળતા હોય કે સોશિયલ મીડિયામાં જે મહિલાની આ રીતે બદનામી થતી હોય છે, આ વિડીયો આ પ્રકારના કૃત્ય વિશે શું કહેશો?
આ પ્રકારના કોઈ પણ વિડીયો કે જેમાં મહિલાની ગરિમાને હાનિ પહોંચે એ પ્રકારના વિડીયો ફેલાવવા અથવા એ પ્રકારના વિડીયો પોસ્ટ કરવા એ પણ કાયદાની પરિભાષામાં ગુનો બને છે અને એ પણ sixty seven sixty six E મુજબ ગુનાને પાત્ર છે.
તો ચોક્કસથી જે મહિલા ઉપર અત્યાચાર કરવામાં આવેલો છે તે એક પરિણીત છે અને તેની સાસરી પક્ષના લોકોએ જ આ કૃત્ય કર્યું છે. ત્યારે તમામ આરોપીઓને પોલીસે અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Sabir Bhabhor, Gujarat first, Dahod.
હાલ તો પોલીસે આરોપીઓને પકડ્યા છે, પરંતુ આ આરોપીઓમાં તેના ઘરના, તેના સાસરી પક્ષના લોકો સામેલ હતા. જ્યારે વરઘોડું કાઢવામાં આવે છે ત્યારે કેટલાક સગીર પણ જોવા મળે છે. એ સગીરની માનસિકતા પર કેવી અસર પડતી હશે અને તેમની માનસિકતા કેવી હશે તેને લઈને પણ સવાલ ઉઠે છે. આ બાબતે ઋષિકેશ પટેલ સાથે વાતચીત કરી ચૈતર વસાવાની પ્રતિક્રિયા આવી, શ્રદ્ધા રાજપૂતની પ્રતિક્રિયા આવી, મનીષ દોશીની પણ પ્રતિક્રિયા આવી છે. સાંભળો.
દાહોદની ઘટના એ દુઃખદ નહીં પરંતુ શરમજનક પણ છે. સમાજમાં આ રીતે થતી બનતી ઘટનાઓ એ સમગ્ર ગુજરાત અને સમગ્ર સમાજો માટે એ ખૂબ દુઃખદાયક અને શરમજનક ઘટના છે. જેવો વિડીયો વાયરલ થતા અને વિભાગના ગૃહ વિભાગના ધ્યાનમાં આવતા સુઓ મોટો કરી અને જાતે જ પોતે ફરિયાદ કરી અને પંદર જેટલા આરોપીઓ જે આઈડેન્ટિફાય થયા છે વિડીયોના માધ્યમથી એ લોકોને એરેસ્ટ પણ કરી લીધા છે. અને એ બાબતે જે કલમો અથવા તો જે પ્રકારે ગુનાની ગંભીરતા હતી એ જોતા જે કલમો શક્ય હોય એ બધી લગાવી અને તાત્કાલિક એમને પકડી લીધા છે. એટલે આવી પ્રકારની જે ઘટના બની, ચાહે વ્યક્તિગત રીતે પણ ક્યાંય હોય કે સમાજની અંદર બે સમાજો વચ્ચે બનતી પણ ઘટના હોય, તો આવી ઘટનાની અંદર જ્યારે પણ સરકારના ધ્યાનમાં આવે છે, ગૃહ વિભાગના ધ્યાનમાં આવે છે, એટલે તરત જ એ કોઈની પણ ફરિયાદની રાહ જોયા વગર એ સુઓ મોટો કરી અને ફરિયાદ નોંધી અને કાર્યવાહી કરતી હોય એવી.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં પરિણીત મહિલાને ઘરમાંથી કાઢીને પંદર જેટલા ઈસમો એને સાંકળ વડે બાંધી, ગાડી પાછળ બાંધીને પૂરા ગામમાં અર્ધનગ્ન અવસ્થામાં ફેરવીને એને વરઘોડો કાઢે છે. એ વાતને જાણીને ઘણું દુઃખ થયું છે. આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સાથે સાથે અમે એટલા દુઃખી થયા છે કે આટલા મોટા ગામમાં મહિલાઓ પણ હશે, વડીલો પણ હશે અને પદાધિકારીઓ પણ હશે, છતાં આવું ઘીનોનું કૃત્ય કરનાર લોકોને એમણે રોક્યા કેમ નથી એ સવાલ ઉપસ્થિત થાય છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. આપણે મહિલા સલામતીની વાતો કરીએ છીએ, પણ રોજબરોજના પેપરોમાં જોઈએ છીએ, આવા વિડીયોમાં જોઈએ છીએ, ન્યૂઝમાં જોઈએ છીએ, ત્યારે આપણી મા બેટીઓ સલામત નથી અને આવી તાલિબાની સજાઓની સજાની પણ આપણી મા બેટીઓ ભોગ બને છે, ત્યારે ખૂબ જ દુઃખ થઈ છે. ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ, આ ઘટનામાં જે પણ લોકો સંકળાયેલા હોય એની તટસ્થ તપાસ કરવામાં આવે અને એ ઘટનામાં જે પણ જવાબદારો હશે એના પર કાયદેસરની કાર્યવાહી કરીને ફાસ્ટેગ કોર્ટમાં એક કેસ ચલાવીને એવો કડક દાખલો બેસાડવામાં આવે કે આવી માનસિકતા ધરાવનારા લોકો ફરી કોઈ આવું કૃત્ય ના કરે, એ અમે માંગ કરીએ છીએ.
એમાં આ મહિલા સાથે જે કૃત્ય ઘૃણાસ્પદ કર્યું છે એમાં પંદર લોકો સામેલ હતા. આ પંદર લોકોને તાત્કાલિક સ્થળ ઉપર પોલીસ, ડીવાયએસપી પહોંચી ગયા અને કોમ્બિંગ કરીને બાર લોકો અત્યારે જેલના સળિયાની પાછળ છે અને એમને કડકમાં કડક સજા થાય એ પ્રમાણેની કાયદાકીય કાર્યવાહી ચાલી રહી છે.
ગુજરાતમાં દાહોદના સંજેલી ખાતે એક મહિલાને નગ્ન પરેડ કરાવવામાં આવી, આખા ગામમાં ફેરવવામાં આવે. મને એમ લાગે છે કે આ સૌથી નિમ્ન કક્ષાનું કૃત્ય, શરમજનક કૃત્ય અને સમગ્ર ગુજરાત માટે કલંકરૂપ છે. આપણે સોસાયટી માટે કલંકરૂપ. આખી કાયદો વ્યવસ્થાની સ્થિતિના લીરે લીરાવું છે. એક તરફ આપણે મોટા પાયે કરોડ રૂપિયાના ખર્ચે બેટી બચાવોના મોટા મોટા સૂત્રો પોકારીએ, જાહેરાતો કરીએ અને બીજી બાજુ આપણી મહિલા જ સલામત નહીં. આ કઈ પ્રકારના ગુજરાત તરફ જઈ રહ્યા? જે ગુજરાત ગાંધી સરદારના ગુજરાત તરીકે વિશ્વમાં પ્રસિદ્ધ, એ ગુજરાતમાં આવી નિમ્ન કક્ષાની ઘટના બને. મહિલાની સંપૂર્ણપણે અપમાનજનક સ્થિતિ નહીં, એની જે શબ્દો વાપરી એટલા શબ્દો ખૂટે એટલી કલંકરૂપ ઘટના. અને છતાં સરકાર બીજી બાજુ વાતો કરે કે અમે બહુ મજબૂતીથી કામ કરીએ.
રાજકીય રીતે તો આ ઘટનાને વખોડવામાં આવી રહી છે, પરંતુ શું કોઈ પણ આ પ્રકારની ઘટનાને માત્ર વખોડવાથી એ મહિલાને ન્યાય મળી જશે એ સવાલ ઉઠી રહ્યો છે. એટલા માટે એ સવાલ ઉઠે છે કારણ કે ગુજરાતને જે સુરક્ષિત રાજ્ય માનવામાં આવે છે એ જ ગુજરાતમાં એક મહિલાને પ્રેમ કરવાની તાલિબાની સજા મળે છે, જાહેરમાં તેનું ચીરહરણ થાય છે અને કોઈ પણ વ્યક્તિ, સભ્ય સમાજના લોકો જે આપણે કોટ કરીને કહેતા હોઈએ છીએ, કોઈ પણ વ્યક્તિ તેને બચાવવાની તસદી નથી લેતા, ફક્ત ને ફક્ત બધા લોકો વિડીયો બનાવવામાં રસ છે. અને જ્યારે આ મહિલા સાથે આવું કૃત્ય થતું હતું ત્યારે તેના પરિવારના જ લોકો તેમાં સામેલ હતા. એટલા જ માટે સવાલ ઉઠે છે, આ કોઈ પહેલી ઘટના નથી, અગાઉ પણ આવી અનેક ઘટનાઓ ઘટી ચૂકી છે જ્યાં મહિલાને તાલિબાની સજા મળી હોય, મહિલાને જાહેરમાં ઢોર માર મારવામાં આવ્યા હોય, મહિલાને જાહેરમાં નિર્વસ્ત્ર કરવામાં આવી હોય. આ ક્યાંનો ન્યાય છે, આ ક્યાંનું સભ્ય સમાજ છે, આ ક્યાંની સુરક્ષા છે? બધા જ સવાલો આજે ઉઠી રહ્યા છે અને આ જ સવાલોનો જવાબ મેળવીશું. સ્ટુડિયોમાં અમારી સાથે અત્યારે ગેસ્ટ પેનલમાં ઉપસ્થિત છે કાજલબેન ત્રિવેદી, સામાજિક કાર્યકર છે, અને ધ્વની લાખાણી એક એડવોકેટ અમારી સાથે ઉપસ્થિત છે. આ બંનેનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. કાજલબેન, આપ તો સતત લોકોની વચ્ચે રહો છો, મહિલાઓ માટે, બાળકો માટે અવાજ ઉઠાવતા રહો છો. આપને ખબર જ હશે કે આ કોઈ પહેલી ઘટના નથી, અગાઉ પણ બની ચૂકી છે આ ઘટના. અત્યારે જે દાહોદની ઘટના સામે આવી, આપ કેવી રીતે જુઓ છો?
આ ખૂબ જ નિંદનીય ઘટના છે. આ એક સ્ત્રીના રક્ષણ માટે વાત કરવાવાળા જે લોકો છે ને, એ લોકોએ જ આ ઘટનાને અંજામ આપ્યો છે. એટલે જે સભ્ય સમાજની આપણે વાત કરીએ છીએ ને, તો આ સભ્ય સમાજ છે જ નહીં. અત્યારે પ્રશાસન જે છે, પ્રશાસનની બધા નિંદા કરી રહ્યા છે, પણ અત્યારે તો સમાજની વાત છે. આ સામાજિક સ્થિતિ જે છે એ બગડી રહી છે, એ દેખાઈ રહ્યું છે. લોકોની અંદર હજી વિકૃતિ જે છે એ દેખાઈ રહી છે. આની અંદર ઘણી બધી વસ્તુઓ છે જેના વિષય પર વાત કરવાની જરૂર છે. કાયદાઓ પછી આવે છે, સમાજ પહેલા આવે છે. ગામની અંદર એક દીકરી કે એક વહુ સાથે બનેલી આ ઘટના છે, પછી એ કાયદામાં એણે કોઈને માર નથી માર્યો, એણે પ્રેમ કર્યો છે. પ્રેમ કરવો કોઈ ગુનો નથી હોતો. પ્રેમના અંજામ આવા આવે તો પછી પ્રેમથી ડર લાગે. એ પરિસ્થિતિ શું હશે એ આપણે નથી જાણતા, એટલે આપણે કોઈ એના ઉપર ટિપ્પણી ન કરી શકીએ. પણ કોઈએ કોઈને એવા હક નથી આપ્યા, કોઈએ કાયદામાં એવું કઈ છૂટછાટ નથી આપી કે કોઈ પણ દીકરી વહુ સાથે આવી આવી રીતે એમની સાથે બર્બરતા આચરવામાં આવે. કદાચ આનું જે એની એના શરીર ઉપર જે ઘા વાગ્યા હશે ને એનું એનું મલમ મલમપટ્ટી પણ થશે, કદાચ ન્યાય પણ મળી જશે, પણ એ જે માનસિક રીતે જે પીડાય છે અને અને હજી આગળ પણ કેટલા મહિના સુધી એ પીડાશે એ આપણને ખબર નથી, અને ક્યારે આમાંથી બહાર આવશે, આ ડિપ્રેશનમાંથી બહાર આવશે એ પણ જોવાનું, કારણ કે આ જે ચોટ છે એ સીધી દિલ પર ઘા વાગે છે, માનસિક રીતે એના ઉપર અસર થાય છે. અને આ નાની વાત નથી, આ આખા સમાજને શર્મસાર કરે એવી ઘટના છે. અને આ ઘટનાને ખાલી આપણે જોઈ રહીએ અને ખાલી એની વાતો કરીએ અને એના વિડીયો વાયરલ કરે એવી વાત નથી. આની ઉપર વિચારવાની જરૂર છે કે સમાજ અત્યારે એટલી નીચ ઘટનાઓની અંદર પણ એ પોતાનું ઇન્વોલ્વમેન્ટ લે છે. સારી વાતોમાં ઇન્વોલ્વમેન્ટ કેમ નથી લેતા? આ પંદર જણ છે એ સમાજના અગ્રણીઓ જ છે, એ પ્રશાસન સાથે, કાયદા સાથે અને કોંગ્રેસ, ભાજપ જેમાં પણ કામ કરતા હોય એ લોકોની સાથે કનેક્ટેડ જ છે. તો પણ આવી વસ્તુઓ બને છે ત્યારે કેમ આપણે વિચારતા નથી કે કોઈ દીકરી કે કોઈ વહુ સાથે આવું કેમ બની શકે? અને આપણે કરીએ કે તમારા ઘરે પણ બેન દીકરી છે, તમારા ઘરે પણ જે પણ વ્યક્તિ હશે એ પણ પ્રેમમાં પડી શકે છે. અને એવું કંઈ છે નહીં કે કોઈ પ્રણીત વ્યક્તિ છે, સ્ત્રી છે, એ પ્રેમ ન કરી શકે. કયા સંજોગોમાં એને પ્રેમ થયો છે અને કઈ પરિસ્થિતિમાં એને પ્રેમ કર્યો છે એનો સબ્જેક્ટ છે. એના માટે આપણે એના એના ઉપર સજા આપવા વાળા આપણે કોણ છીએ? સમાજ સજા ન જ આપી શકે.
જી બિલકુલ, એટલા જ માટે સવાલો ઉઠાવવા પડે છે, કારણ કે જ્યારે સમાજ કાયદાને પોતાના હથેળીમાં લઈને, કાયદાને પોતાના ખીચામાં રાખીને ફરતા હોય છે, એ સમાજને એવું હોય છે કે કાયદો અને પોલીસ તો અમારા હાથમાં છે, કોઈ અમારું શું બગાડી લેવાનું છે? અને આ જ વિચારીને આવા કૃત્યો, આવી ઘટનાઓ ગુજરાતમાં ઘટી રહી છે. જ્યારે આ મહિલા સાથે આ બર્બરતા ગુજારવામાં આવી, આ મહિલાનો જાણકારી એવી છે, પ્રાથમિક વિગતો અનુસાર હું કહી રહી છું કે આ મહિલાનો જે પતિ છે તે જેલમાં બંધ છે અને મહિલાની ઉંમર લગભગ પાંત્રીસ વર્ષની છે અને આ મહિલા કોઈ અન્ય પુરુષના ઘરમાં હતી. એ દરમિયાન તેના સાસરાવાળાને એવી આશંકા હતી કે આ મહિલા અને અન્ય પુરુષ વચ્ચે કોઈ આડા સંબંધ છે. માત્ર તે આશંકાના આધારે આ મહિલાને ઘરમાંથી ધકેલીને બહાર કાઢવામાં આવી, તેને ઢોર માર માર્યો, નિર્વસ્ત્ર કરી સાંકળ સાથે બાંધી બાઇકની પાછળ ઢસડવામાં આવી અને તેની જાહેરમાં પરેડ કાઢી અને સરઘસ કાઢ્યું છે. આ જે વિડીયો છે તે વિડીયો જોઈને હૃદય પણ કંપી ઉઠે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ધ્વનિબેન, આપણા કાયદામાં ક્યાં એવી કોઈ ચૂક રહી જાય છે કે સમાજના અગ્રણીઓ એવું સમજી બેસે છે કે પોલીસ અને કાયદો તો અમારા હાથમાં છે ને એટલા જ માટે કોઈ અમારું કશું નહીં બગાડી શકે, એટલે અમારે જ ન્યાય કરવો પડશે. કાયદા પર વિશ્વાસ નથી, એ લોકો પોતે ન્યાય કરવા નીકળી પડે છે.
આપણા કાયદામાં બે ચાર વસ્તુઓની ખામી જે રહી ગઈ છે એના કારણે આવી ઘટનાઓ બને છતાં એના એના પછી કાયદાકીય કાર્યવાહીની જે ધાક રહેવી જોઈએ એ નથી રહેતી. એમાંથી સૌથી પ્રથમ દર્શનીય એ છે કે આપણા દેશમાં જસ્ટિસ મળતા મળતા ખૂબ સમય નીકળી જાય છે, અને કેમ કે એ સમય એટલો લાંબો પ્રસ્થાપિત થઈ જાય છે કે એ સમય દરમિયાન જેટલી જેટલી વસ્તુના કારણે કે કાયદાના જેટલી જેટલી પડકારના કારણે એ પડકારની બીક પ્રસ્થાપિત થવી જોઈએ એ થતી જ નથી. બીજું સૌથી મોટો ગેરફાયદો એ છે કે આપણા કાયદામાં કોઈ એવી કાર્યવાહી નથી, કોઈ એવી જોગવાઈ નથી, કોઈ એવી પ્રોસિજર નથી જેનાથી એક ગુના માટે એક જણાને કે જેના ઉપર કાર્યવાહી ચાલુ થઈ હોય એમને જો એ ગુનામાંથી છોડી દેવામાં આવે તો પછી એ ગુનો બીજા કોને કર્યો છે એ જોવાની કોઈ પ્રોસિજર છે જ નહીં. એક ગુનો, એક ટ્રાયલ એક વ્યક્તિ સામે રહી અને એ પુરાવાના અભાવે કયો કે એમાં કોઈ કસૂરવાર ઠેરવાર ન થઈ શક્યું કોઈ પણ રીતે અને એને જો છોડી આપવામાં આવે છે તો કોણ ગુનેગાર છે એ જોવાની ઝંખના રાખવાનું કાયદામાં કોઈ સુવિધા જ નથી. અને ત્રીજી સૌથી મોટી વાત એ છે કે આ આપણા આપણા દેશના બંધારણમાં બી કીધું છે અને આ બહુ બેઝિક વસ્તુ છે કે દરેક દરેક દેશના કાયદાકીય તંત્રને ચલાવવા માટે, દરેક દેશને સફળતાપૂર્વક એક સિવિલાઇઝ્ડ મેનરમાં ચલાવવા માટે એની પ્રેસ, એની જ્યુડિશિયરી, આ અમુક અમુક વિભાગો એવા છે કે જે એકદમ ઇન્ડિપેન્ડન્ટ હોવા જોઈએ. જ્યારે કે હવે પોલિટિક્સનું મર્જર બધે જ થતું જાય છે અને જેમ જેમ આ જે જે એડમિનિસ્ટ્રેટિવ, લેજિસ્લેટિવ, પોલિટિકલ ડિપાર્ટમેન્ટ્સ જે કાયદાકીય પદ્ધતિથી સાવ દૂર રહેવા જોતા હતા, એની કારણે એની બદલે જે આ આ બધાનું ઇન્ટર ઇન્ટરેશન થાય છે, જે મર્જર થાય છે, એના કારણે જે કાયદાનું ઇન્ડિપેન્ડન્સ છે એ મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક ઘવાય છે અને ઇન્ડિપેન્ડન્સ ઘવાવાના કારણે કાયદાની જે ધાક રહેવી જોઈએ એ ધાક રાખવામાં આપણે નિષ્ફળ રહીએ છીએ.
જી બિલકુલ, કારણ કે દરેક લોકો હવે ભળી ગયા છે. કાજલબેન, જેમ ધ્વનિબેને કહ્યું કે હવે કાયદાનો કોઈનામાં ડર નથી રહ્યો, કારણ કે પોલિટિકલ ઇન્ટરફિયરન્સ પણ એટલું જ રહ્યું છે. સમાજના અગ્રણીઓ પણ હવે એવું સમજી બેઠા છે, બની બેઠેલા અગ્રણીઓ છે એવું પણ કહી શકાય, જેવું સમજી બેઠા છે કે કાયદો તો કશું જ નહીં કરી શકે, એટલા માટે અમારે જ કરવું પડશે ને એવું વિચારીને આવી એક નહીં અનેક ઘટનાઓ ઘટે છે. અને કોર્ટમાં પણ તારીખ પે તારીખ થતી હોય છે. મોટાભાગના કિસ્સામાં જેમ કહેવાય છે, justice delayed is justice denied.
આ વાત પર હું ફક્ત એટલું જ કહીશ કે કોઈ પણ વ્યક્તિની સામે કાયદો છે, કાયદોના જે પગલાં જે છે લેવા જોઈએ મોડા લેવાય છે, એમાં સમય લાગે છે અને જે નેતાઓ જે છે એનું ઇન્ટરફિયરન્સ થાય છે, કારણ કે એ એરિયા એમનો છે, એમને ફરીથી વોટ લેવા જવું છે, એટલે એવા સાગરીતો પણ એ એ પાળશે કે જે એ મોટા હવા જેવા હોય અને જ્યારે જ્યારે આવી જરૂર પડે ત્યારે એ લોકો આગળ આવતા હોય. બધી જ જગ્યાએ મારપીટમાં, કંઈ લૂંટવામાં, કંઈ કોઈ પણ બધા લોકોને ભેગા કરવામાં, ટોળા કરવામાં, મિટિંગોની અંદર નેતાઓની સભાઓ ભેગી કરવા માટે એ લોકોની જરૂર પડે છે, ત્યારે આવા જે વસ્તુમાં જેમે એમને ઈચ્છા નથી એવા એવા કામો જેની અંદર સરકાર પણ ઓછો રસ ધરાવે છે એવા કામો એ પોતે જાતે હાથમાં લઈને કરી લે છે. અને એની અંદર આ જે સ્ત્રી છે એ નબળી છે, તમે એને એ અશક્ત છે, એને સશક્ત બનવા જ નથી, એને પ્રેમ કર્યો એને એ એનો ગુનો થઈ ગયો. અને જે પણ છે એ એનું પર્સનલ આપણે લઈને જોઈએ, કોઈ પણ વ્યક્તિ શું કામ એની એની પર્સનલ લાઈફમાં ઇન્ટરફિયર કરે? અને રહી વાત એના પરિવારની, એના સાસુ સસરાની કે એના સમાજના આજુબાજુ લોકોની, તો શું એ ગામની અંદર આ પંદર જણ જ હતા?
જી
બીજા પાંચસો જણ પણ હશે કે જે વિરોધ કરી શકતા હતા, એના બચાવવા માટે મદદ કરી શકતા હતા. ન બોલવું પણ કહું છે ને એ સજાના એક ભાગ સ્વરૂપે એ દીકરીને કે એ વહુને અત્યારે મળ્યું છે, એ મહિલાને મળ્યું છે. અને એ મહિલા અત્યારે જે પરિસ્થિતિમાં હશે કદાચ એનું કાઉન્સેલિંગ પણ ઘણું કરવું પડશે અને પછી કદાચ એ સરળ આપણી જેવી લાઈફસ્ટાઈલમાં આવશે. પણ
કાજલબેન, આપ જે કહી રહ્યા છો એમાં મને એક વાત યાદ આવે છે.
જી,
એક વર્ષ પહેલા પણ દાહોદના સંજેલીમાં આ જ પ્રકારે મહિલા સાથે બર્બરતા ગુજારવામાં આવી હતી અને આવી જ કંઈક સિમિલર ઘટના સામે આવી હતી. વધુ એકવાર આવી ઘટના સામે આવી છે. સમાજમાં એવી કોઈ જાગૃતિ શું કામ નથી લાવવામાં આવતી કે મહિલા સશક્ત છે, મહિલા પ્રત્યે મહિલા પોતાનો અવાજ પોતા માટે ઉઠાવી શકે છે?
મહિલાઓ અવાજ ઉઠાવે પણ કેટલો ઉઠાવો ને એ પુરુષો નક્કી કરે છે સમાજમાં. સ્ત્રીને શું બોલવું, કેવું બોલવું એ પણ પુરુષો જ નક્કી કરે છે. સ્ત્રીને હમણાં આઠ માર્ચ આવશે ને એટલે એવોર્ડ બધા પુરુષો જ આપશે, પણ એને શું જોઈએ છે, શેની આઝાદી જોઈએ છે, કેમ એને બોલવું જોઈએ, કેમ એને બહાર આવવું જોઈએ, કમાવાની છૂટ છે પણ પૈસા વાપરવાની છૂટ નથી, તો પછી એ ઇન્ડિપેન્ડન્ટ કહેવાય જ નહીં, એ ઇન્ડિપેન્ડન્ટ છે જ નહીં. એમ્પાવરમેન્ટ પૈસા કમાવું નથી હોતું. એવી જ રીતે આ સ્ત્રીને જીવવાનો હક છે, શ્વાસ લેવાનો છે, પણ પ્રેમ કરવાનો નથી, તમે એવું સાબિત કરી બતાવ્યું છે. અને આવી બધી પરિસ્થિતિઓની અંદર ખાલી સ્ત્રી જ કેમ, વારે વારે સ્ત્રી જ કેમ આવે? આવું નહીં. આપણે બે ત્રણ વર્ષ પહેલા જઈએ તો સુરતની એક ઘટનામાં પણ હજારો લોકો જોતા હતા, વિડીયો બનાવતા હતા અને એક છોકરીનું ગળું પણ કાપી નાખ્યું. આપણને યાદ જ છે, અહીંયા જ ચાલેલી ઘટનાઓ છે, આપણે જ કવર કરેલી ઘટના છે. પણ સ્ત્રી જ કેમ બના એમાં બને છે? કારણ કે સ્ત્રી ને નબળી જ ગણો છો, સશક્ત ગણતા જ નથી, એના પોતાના અધિકાર જ નથી, એને પોતાના અધિકાર માટે બોલવાનો, લડવાનો કે એની અધિકાર સાથે જીવવાનો અથવા તો એને આપણે માણસ તરીકે લેતા જ નથી. ખાલી કારણ કે પુરુષ પ્રધાન દેશ છે, પુરુષ પ્રધાન આપણો અત્યારે સિસ્ટમ બની રહી છે. અત્યારે લોક લોકો જે છે એ એવી રીતે જીવી રહ્યા છે કે એને પુરુષને જ આગળ આવવું છે. સ્ત્રી જો આગળ આવશે તો ઘણી બધી વસ્તુઓમાં બદલાવ આવશે, સમાજમાં બદલાવ આવશે, વિચારોમાં બદલાવ આવશે અને કદાચ આગળ જતા ઘણું બધું બદલાશે એવો ડર પણ લાગે છે કે અમારી સત્તા ન જતો રહે, અમારા હાથમાંથી વિકાસની જે દોર લઈને અમે જે ચાલીએ છીએ સ્ત્રીઓના હાથમાં ન આવી જાય. આવી બધી પણ જે છે એ દૂરદર્શી જો હું વિચારું તો આ બધી વસ્તુઓ પણ કહું છે એને હોઈ શકે. એટલા માટે સ્ત્રીઓને નબળી જ બનાવીને રાખે છે, એમને આઝાદી આપે છે, પાંખો આવે પણ પાંખોની અંદર પણ સાંકળો ફીટ કરવામાં આવે કે વધુ ઉડી ન શકે આગળ.
હમ એટલે જ પુરુષ પ્રધાન દેશ છે, પરંતુ સ્ત્રીઓની વાતો કરવામાં આવે છે, ફેમિનિઝમની વાતો કરવામાં આવે છે, ઇન્ડિપેન્ડન્સની વાતો કરવામાં આવે છે, સ્ત્રી સશક્તિકરણની વાતો કરવામાં આવે છે, પરંતુ આ બધું જ ફક્ત વાતોમાં રહી જાય છે અને ખરેખરમાં અમલીકરણમાં કશું જ નથી દેખાતું. ધ્વનિબેન, કાયદામાં એવું કશું શું કામ નથી મહિલાઓ માટે કે મહિલાઓના ન્યાય માટે, તેમના અધિકાર માટે એવું કઈ છે કે કેમ?
કાયદામાં તો બહુ જ બધી જોગવાઈ છે અને મહિલાઓ માટે નહીં, કાયદો સ્ત્રી પુરુષમાં કોઈ તફાવત નથી કરતો, એટલે કાયદામાં બધી જ જોગવાઈ છે. કોઈને બાંધી રાખવામાં, કોઈના આ આ જે ઘટના છે એમાં કોઈ પણ વ્યક્તિના હ્યુમન રાઇટ્સનું બી વાયોલેશન થાય છે, એટલે એમના માનવતાના હક છે, એમના સારી જિંદગી જીવવાનો જે બંધારણીય હક છે, એની સાથે સાથે એમને મારપીટ ના કરી શકવાનો કાયદો, પોતાને કાયદો હાથમાં લેવાની ઇજાઝત કાયદો કોઈને નથી આપતો. એ સ્ત્રી હોય કે પુરુષ કે સમાજના કોઈ પણ જગ્યાએ કોઈ પણ પોઝિશન પર રહેલા કોઈ પણ વ્યક્તિઓને કાયદો આ પરમિશન આપતું જ નથી. પણ મારા હિસાબથી આ આટલી બધી જોગવાઈઓ, એમાં રહેતી કડક સજાઓ હોતા હુઆ બી આપણા સમાજમાં આવા આવા શર્મનાક કૃત્યો બનતા રહે છે, કેમ કે આપણું સમાજ બદલાવને સ્વીકારતું નથી, એક્સેપ્ટિંગ નથી એ વસ્તુની. ઇન્ટરનેટ પર વાતો બધા કરે છે, એના માટેના મૂવીઝને સિરિયલ્સ જોઈને બધા એ વસ્તુના વખાણ કરે છે, પણ જ્યારે પોતાની જિંદગીમાં અનુકરણ કરે, કેમ કે આ જ ઘટનામાં આપ જોઈ લો તો ઘણી મહિલાઓ બી સામેલ હતી અને જે રીતે એ સ્ત્રીને અર્ધ નિર્વસ્ત્ર કરવામાં આવી કે જે રીતે એનું અપમાન કરવામાં આવ્યું, એ સંજોગોમાં ત્યારે ઘણી બધી સ્ત્રીઓ એ એ કૃત્યમાં ભાગ બની હતી. એ એ ભાગ રૂપે ખાલી જોતી નથી. એ એ
એટલે અહીં એ વાત પણ એક રીતે સાબિત થાય છે કે મહિલા પણ મહિલાની દુશ્મન હોઈ શકે.
સમાજ સમાજ આ આપણો સમાજ શું કઈ રીતે આપણી સંસ્કૃતિથી વિકૃત જઈને અને આટલી વિકૃતતા તરફ કેમ જઈ રહ્યો છે? કેમ કે આ એક બનાવ છે. આપણું ગુજરાત જ્યાં રાતે એવું કહેવાતું કે રાતે ત્રણ વાગે બી દીકરીઓ આરામથી ફરી શકે, ત્યાં હવે રેપના કિસ્સાઓ એટલા સાંભળવામાં આવે છે અને બહુ ક્રૂરતા ભર્યા રેપના કિસ્સાઓ સાંભળવામાં આવે છે. ત્યાં આવી ઘટનાઓ દિન બ દિન ક્યાંક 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 હાઇલાઇટ થતી રહે છે. તો વિચારવા જેવી વાત એ છે કે આપણું સમાજ કઈ બાજુ જઈ રહ્યું છે ને શું કામ જઈ રહ્યું છે આ બાજુ, અને આમાં કાયદો કઈ રીતે મદદ કરી શકે.
જી
એટલે એ એ એ એ બે સમાજ અને કેમ કે કાયદો લોકો માટે છે અને લોકો થકી છે, એટલે એનું પ્રસ્થાપન ત્યારે જ થઈ શકે જ્યારે લોકો એમાં સપોર્ટ કરે.
જી બિલકુલ, પરંતુ કાયદો કાયદાની જગ્યાએ સાચો હશે, પરંતુ એ કાયદાનું શું ખબર અમલીકરણ નથી થઈ રહ્યું કે પછી કારણ શું હશે એ જાણવા નથી મળી શકતું.
ના,
પરંતુ ક્યાંક ને ક્યાંક સમાજના લોકો બની બેઠેલા ઠેકેદારો અથવા અસામાજિક તત્વો કહીએ તો પણ નવાઈ નહીં, એ અસામાજિક તત્વો કાયદોને પોતાના હાથમાં લઈ લે છે, પોલીસને ગમે તેમ મન ફાવે તેમ બોલે છે એવા અનેક વિડીયો પણ સામે આવે છે અને પોલીસનો કોઈ ખોફ કે ડર પણ નથી રહેતો. કદાચ એટલા જ કારણે આવી ઘટનાઓ બને છે અને જો પોલીસ હવે કડક કાર્યવાહી કરે તો કદાચ આવી ઘટનાઓ બનતા અટકી શકે છે. કાજલબેન, ધ્વનિબેન, આ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. દાહોદની આજે ઘટના છે. આજે વાત ભલે એક ઘટનાની કરી હોય, પરંતુ ઉમેરવા માંગુ છું કે તમામ ઘટનાઓ આવી જાય છે જ્યારે ગુજરાતના ઇતિહાસની તમામ દીકરીઓની કહાની આવી જાય છે, જ્યારે આ જ પ્રકારે મહિલાઓ પર બર્બરતા ગુજારવામાં આવે છે અને ગુજરાતને શર્મસાર કરતી ઘટના સામે આવે છે અને સમાજના ઠેકેદારો જ આ પ્રકારે આવી નીચતાની તમામ હદો પાર કરીને મહિલાને સાંકળો સાથે બાંધી રાખે છે અને એટલા જ માટે આવી ઘટનાઓ બનતા અટકતી નથી. વારંવાર આવી ઘટનાઓ બને છે કારણ કે સમાજના ઠેકેદારોને ખબર છે કે અમે આવું કંઈ પણ કરશું કશું જ થવાનું નથી, કાયદો કંઈ જ નહીં કરી શકે, પોલીસ પણ કંઈ જ નહીં કરી શકે એવું માનીને આવી ઘટનાઓ વારંવાર બનતી રહે છે. રાહ હવે એ દિવસની રહેશે કે જ્યારે પોલીસ માત્ર વરઘોડા કાઢવામાં પોલીસને રસ નહીં હોય, પરંતુ પોલીસ જ્યારે ખરા અર્થે કડક કાર્યવાહી કરશે અને એવી કાર્યવાહી કરશે, કદાચ એ પુરુષનો વરઘોડો કાઢે પરંતુ એ વરઘોડા સાંકળથી આવી રીતે જ બાંધીને કાઢે તો કદાચ ન્યાય મળે અને કોઈ પણ પુરુષ આગામી સમયમાં આવી કોઈ પણ ઘટના કરતા પહેલા સો વાર વિચાર કરી લે તો કદાચ એ મહિલાને ન્યાય મળ્યો કહેવાશે, તો કદાચ એ ગુજરાતની તમામ દીકરીઓ જેમની સાથે અત્યાચાર થયો છે તેમને ન્યાય મળ્યો કહેવાશે અને પોલીસની ધાક ફરી એકવાર સ્થપાશે. આ સાથે જ સીધું અને સટમાં આજે બસ આટલું જ. આવા જ મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat first.